પીપરિયામાં સામાન્ય સભાને સંબોધન કરશે. લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને વડાપ્રધાનની મુલાકાત હોશંગાબાદ નરસિંહપુર સંસદીય ક્ષેત્ર માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. પીપરિયામાં વડાપ્રધાનની સામાન્ય સભાને લઈને સુરક્ષા વ્યવસ્થા સઘન બનાવવામાં આવી છે. 5 લેયરમાં સુરક્ષા કોર્ડન રહેશે, જ્યાં પક્ષીઓ પણ અથડાશે નહીં. કાર્યક્રમ દરમિયાન વરસાદની સંભાવનાને કારણે વોટરપ્રૂફ ટેન્કની વ્યવસ્થા કરવામાં આવી છે. આ વિસ્તારમાં છેલ્લા 2 દિવસથી પડી રહેલા વરસાદને કારણે તૈયારીઓને અસર થઈ છે. સભા સ્થળે કાદવ હતો, તેને માટી કાંકરીથી ઢાંકીને સમતળ કરવાની કામગીરી શનિવારે બપોર સુધી ચાલી હતી. પરંતુ આ તમામ પ્રયાસો છતાં સામાન્ય સભા દરમિયાન લોકોને ભેજવાળી જગ્યાએ બેસવું પડશે. જોકે પ્રશાસનની સાથે ભાજપના કાર્યકરો કહી રહ્યા છે કે રવિવારે સુધીમાં સ્થિતિ ઠીક થઈ જશે. હવામાન વિભાગે 14 એપ્રિલ સુધી વરસાદની ચેતવણી આપી છે. પીપરિયાના ઇતિહાસમાં પ્રથમ વખત કોઈ વડાપ્રધાન આગમનને લઈને લોકોમાં ભારે ઉત્તેજના જોવા મળી રહી છે. પોલીસ અને વહીવટીતંત્રના અધિકારીઓએ સુરક્ષા એજન્સીઓ સાથે સવારથી ઘણી વખત જાહેર સભા સ્થળ અને સ્ટેજનું નિરીક્ષણ કર્યું છે. પીએમની જાહેર સભા દરમિયાન સુરક્ષા માટે લગભગ 1500 પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ તૈનાત કરવામાં આવ્યા છે.